એટલે હળવે હેડકી હવારનો ઠેલો લઈને રખડાવી દીધો તો હવારના રખડો આપણે બે.
એટલે કાળું તારા પગ ભાજી આવી. ઓના મને આઈડિયા જોવા ઠેલો ચલા બે લાખનો ઠેલો છે હીરો, ખબર શું કરવા લીધો છે?
ચમ બે લાખ નો કેટલું ભરવા?
તું તો કેટલા વર્ષથી મારે ભેગું નોકરી કરી,
ઘણા વર્ષો થઈ ગયા.
ઘણા વર્ષો થઈ ગયા ને.
હમ
તો ઢેગન છોકરો છે ને, ટેણી ટેણી એને ઉઠાઈ લેવાની.
તો ટેણીઓ. હા ટેણીઓ ટેણીઓ. ચમ
એના બાપના હા પૈસા કેટલા?
કેટલા?
ચારથી પાંચ લાખ.
શું વાત કરી?
એમાં ચાર ત્રણ લાખ આલશે ને, એક લાખ રૂપિયા ભરી સ્કોર્પિયો.
હ પણ એ છોકરાને ઉઠાશું જ હતી.
એ તો આ બધું બધી આઈડિયા છે.
હા લ્યો.
કાકા આયો?
ના અલ્યા નહીં આવ્યો.
હવે આયો? તો ચો આવતું છે? આ તો હળી ગયું વાર ને ભાઈ બધું. હવે તડકે ઉભા આવો કોઈ કણ ઘણી વાર. અને સોયલા બેઠા બેઠા જો જો કરી ના ના કર કરી રહી.
અલ્યા ટાળી તો
આ પૈસા તિજોરી હળી જોઈ છે ના નવું નહીં લાગ્યા કેતા
તું નવું કોઈ નાખવું નહીં. તું મારી વાત ભાઈ, તું કેમેરા આપડા લાલજી નથી લીધા લેતા
કે મને બીજું રિમોટ હાર હોડો પણ હેડ તો નહીં જાતો હું.
રિમેટ બે ઓય. અલા સાયકલ લઈને જાન લે તું.
હાર હોડો આવી
વાયને જોર આવે લે, વાત કરી છે. એ વાયને આ સુખી જોર આવે છે, આ લેવા જાતે હેડતા નહીં હેડી ગયા તા. વાતચીત કરી છે. આટલું કેમેરા નવો નાખો એટલે તરત ચાલુ નવું લવાતું છે.
મારે કાકો કી સાયકલ લઈને જા, પણ પંચર પડ્યું સાયકલ ને ચલ લઈને જાય. અને બે કિલોમીટર હેડવાનું હજુ તો. અને રિમોટ લેતા લ્યો, અને નવું નહીં લાગી કેતા.
એટલે મેઠે બેહો કે બેહો જો.
તમે ઉતાવળા અડો ને હાલ તો.
એટલે આવશે છોકરું.
તમે તો આટલામાં ને આટલામાં થાચી રહ્યા બેહો.
થાક લાગ્યો તાણ. હું શું કહેતો હતો?
તમે બે વર્ષથી મારે ભેગું કામ કરો
હું શું કહેતો હતો? આપણો આપણો છોકરો હમાઈ રહ્યો હમો.
તો સહેજ ને ઝઘડું અમે.
એટલે આમ તો મોટો બધો છે.
એટલે એના જેવા ત્રણ અમે રહ્યા એવો ઠેલો મારી બાજુ.
બરોબર. એટલે આવશે જાણી હોય
વૈકન તો ના આવે હેડીન તો ઘેર જ જવું પડશે ને.
ઘેર જાઓ.
પણ ઘેર હા હજી માથાકૂટ થાય તો માટે શું કરશું આપણે?
ઘેર તો પેલો મોટા માથાળો બેઠો છે. એ તો કરી કરી હાલ કરી ઠાક. એ આવ્યો ટીંગુ.
આવ્યો ઠીંગુ, બોલતા ના, હું ખાઈને ઠારું.
આબા દે આબા દે.
આ ઠીંગુ
હા તમે ઠારો.
હા
ભાઈ ભાઈ ચેડ્યો.
આપડા લાલા કા નીકળ પેલું રિસીવર ને બધું લે આજુ.
એટલે આટલા બધા પૈસા શું કંજૂસી કહો તારો બા?
લે હી કે જેટલા પૈસા પડ્યા મોય તિજોરી હળી જોઈ છે તોય લાવતા નહીં.
વકણા બે વકણા ઉતારો, વકણા ઉતારો, વકણા ઉતારો.
મારે મોડું થાય જાવ હોય.
એટલે વાયા નહીં યાર ઠીંગુ, અમે નહીં બેઠા. તમે અમો ના હામો બોલો,
હમાઈ જુ જેમ નામો
ના હામો ના અમે
એટલે ના અમય કહો તમે અમો
હમાઈ જો
ના અમો ચેક કરજો.
ચેક કરજો.
હાડો ચેક કરો લાવ. હમાઈ જુ જેમ નામ
ના હામો તમે.
અંદર કમ્પ્લીટ ઊંઘો બેહો. શું આમ જોજો અંદર.
આ તો બેસી મો આ બેસી
હા અમય ગયો અમય ગયો.
હા હમો નો ઘણા રવા
લે મેલો લે
ચક્કુ કાઢ ચક્કુ કાઢ.
આની બોલો ની બોલો.
ચક્કુ જો હામો બધું.
બોલ્યો તો ચક્કુ ખુશી કાઢજો.
ચક્કુ છે બાજુમાં આવડે
આ નહીં બોલો હવે.
હા તો બોલતો ના, લે એ તો કહેવાનું હોય. હેડ ઉપાડ લેવાના.
બકાવો પડો ને
હા બકાવો પડે, ઉપાડ લે.
બોલતો ના નો પાવ મારી પાહો
આ નહીં બોલું.
હવે તારો બા જીતી ગયા પૈસા નહીં આવે ને જીતી ગયા તું અંદર જ રે. આ તો બહુ વજન વાળો છે. ઓય નાખ,
દૂર દૂર લા દૂર લા દૂર બધા ટીંગુ બેરે બોલતો ના ભાઈ.
બધું અંદર સુવિધા છે. બોલ લા એ અલે ના લે, ચક્કુ કાઢ લે, તું ચક્કુ કાઢજે.
બસ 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 બસ
એટલે મેલો કે
ખબર નહીં, નહીં બધું નહીં બધું નહીં બધું નહીં મેલ મેલ.
હવે કોમ થઈ ગયો આવડો. તારા બાપના પણ બે લાખ રૂપિયા લેવાના, બે થી ત્રણ લાખ રૂપિયા.
તમે ફોન કરો, હવે ફોન કરો તો
હાલ ફોન નહીં કરો, બરો કોક આઈડિયા કરવી પડશે. જો
વાયથી કે હારી મરી જાય અંદર ની અંદર.
ના મારે એમ થોડું
એ રૂઢા મંડાઈ લે મારા ગાડો લે.
થોડી અવાજ આવ્યો રાખવાનું એવું કઈ નહીં.
ના લા મરી જાય, લા મરી જાય, લા અરે મરી જાય.
હા અવાજ આવ્યો. ટીંગુ શું કરશો હવે?
હવે આમ તો મને બોધ્યો છે.
ફોન કરો તો નંબર છે પણ આપણું બાજુ.
હવે તમે ફોન કરો. આ નહીં એનો છોકરો, મારા ભાઈની નંબર લ્યો.
ટીંગુ
હા
તાર બાપનો નંબર
પેલા મને સોળો ભાઈ કહું
પેલા નંબર બોલ, પછી છોડીએ તન.
ઈટ દેવ ઈટ દેવ.
લે આ અરે વધારે બોલે છે. હજુ રોડું
તાર તાર બાપનો નંબર બોલ
બોલ બોલું લખો.
બોલ લગા ફૂડું ફોડી નાખ્યું.
બોલ બોલ.
સત્તાણું બે સત્તાણું
સત્તાણું બે સત્તાણું
સત્તાણું
નવ્વાણું સાત ત્યાસી.
નવ્વાણું સાત ત્યાસી.
કરો ફોન, હવે મજા આવશે. બોલ્યા વગર બે જે હું એ ના કરતો.
એટલે પૈસા ચો લેવા ડીશે અમે કરે એવી નહીં રાશી.
બંધ થા.
બોલ બોલ. લાગતો નહીં મારો બાપનો નંબર હે. ફોન નહીં લાગતો નહીં મારો.
ખોટો નંબર નહીં આલે, એટલે સાચો નંબર છે ને.
બટી હા તો નંબર
હા હીરો જ છે નંબર, હીરો જ છે.
બરોબર, સાચું બોલજે ને, ઘોડું ફોડી નાખ્યું કેવી રીતે.
ના ના હીરો જ છે.
લાજો લાજો.
લાજો લાજો ફોન કર.
હલો
હલો,
મેઠા ડાકુ બોલું.
કોણ?
મેઠા ડાકુ, તમારા છોકરાને ઉઠાવી લીધો કેમ? ત્રણ લાખ રૂપિયા લઈને આવી દો આપણા ફાર્મ હાઉસે.
ચિયો મારો ચિયો છોકરો?
તમાર તમારો છોકરો નહીં
માર તો એક છે, હીરો ગયો છે.
તો એ આથી ઉઠાવ્યો છે.
અલ્યા ચોકણ છો તમે?
આપણા ત્રણ ખૂણે એરંડાનું ક્ષેત્ર છે ને ફાર્મ હાઉસ ને એકણાવી દો.
હા
એટલે બટન તાર બટન વાત કરાવો.
હલો
હા બટે
કાકા મન મારે યાર આવો કઈ ગયા પૈસા લઈને.
આવું.
એ વધારે વાત નહીં કરવાની, તરત આવવાનો તો તીવ્ર નહીં તરત જઈને
ના ના હું આવું જ છું.
અડધો કલાકમાં આવી જો.
એ આવું.
અને કોઈ હંગાત ના લાવતા કો
કોઈ હંગાત ના લાવતા પા,
કે તરતો કરી દે તળાવ.
એ હારું, તમે કઈ કરતા ના, હું આવું છું.
તરત આવજો. ને હંગાત કોઈ લાવે તીવરી દેવી વગર તળાવ જઈને ખબર નહીં પડે.
એ આવું તરત.
આવશે
હે પૈસે પૈસા છે, આજ ધંધા કરવાના આપણે.
અલ્યા સોળો કે ગભરામણ થાય લે
એ અલ્યા તું બંધ થા ને, કે ફોડું ફોડી નાખ્યું કીટે.
ચક્કુ કાઢી લેવું માર.
સોળો કી.
તું સક્કુ લાવજો, તમે સક્કુ લાવજો.
આપણે બંને ચક્કુ હોય
મારા કાકો આવી છે પૈસા લઈને પછી મને છોડો, હાલ છોડો.
હા તું એટલી ગળા બે રે, તાર કાકો આવે એટલી ગળા.
બોલ ના બોલ ના. આ બધી ત્રણ લાખ રૂપિયા આવે ને એમાંથી પચાસ હજાર રૂપિયા ભરીને ડાઉન સ્કોર્પિયો લાવતા લીધો.
હો લે સ્કોર્પિયો તો ત્રણ લાખ ભરવા પડી પૂરા.
પચાસ હજાર ભરતો યાર લી યાર, હવે તો હપ્તા પર આપડે તો ભૈયા આવા ના કે
હા તો લાઈ દો લાઈ દો. પણ હું તો શું કહું, મારા આઈફોન લાવો લે. શું છે લે મને લે, અરે વધારે ઉડતો નહીં.
ઓય બધી
એટલે ગભરા મેલતા લે.
બ્રાન્ડ આવા નવા કરશે ને આપણે તો યાર મહિનામાં તો રૂપિયા.
હેડો ભૂતાણા.
લે આવું લ્યા.
પેલે ત્રણ લાખ રૂપિયા કીધા છે.
એવું?
ઓય ત્રણ લાખ રૂપિયાની તો દૂર વાત રાખો, પૈસાની તો આ દિને સોળવો નહીં.
હા હા,
આ ધારીઓ કમરા અડાઈ છે.
તમે હોતી જાવ.
ના હતા નહીં જવાનું, છેતરી મારવા છે.
હા,
ઓય
ભાજી નાખશે તારીઓ ને આ ધોકો કરી ભાજી નાખશે હો.
ઓય ત્રણ લાખ રૂપિયા તો એના વસૂલ કરવા છે, માગ્યા છે.
હા, તેમ નહીં, બે કેમ તો આવે છે પણ ભાજી નાખે એને <laughs> પૈસા આલે ને
ના ના પૈસા તો નહીં આલવા, આ તોડી નાખો, ધારીઓ અડાઈ લીધું છે.
એવું.
ઓય
આ તા ચો કમસી તે કઈ નું કઈ નહીં.
હેડો.
હાલો.
ઓ કઈ ઓય ચો બોલાય ખબર હે?
હા હા, એ તો તમને ખબર. બોલો.
પેલા ખંડેર વાળા ક્ષેત્ર રે ને એ બોલાયા છે.
ઓવે ઓવે, એવું છે એમ?
ઓય આ તો ભૂકા ખાઈ નાખવા છે.
હા હા, ભૂકા કાઢી નાખો તાણી.
એ બટે
આવ બા,
એ બા,
આવો આવો આવો. તો હેડે બે તારીઓ ને ધોકા લઈને
તો આકા ધારિયા લઈને તો જવું પડે એમ છે.
હવે હવે એવા
હવે
તો
જમાના આયા છે એટલે ધોકાન ધારી લઈને જવું પડે હે.
એટલે કોઈ કોઈ મારવા હેડે બેટા?
મારવા તો નતું જવું, હવે જવું પડે એમ છે.
હા,
ચમ કશું કર્યું બેટા કોઈને?
આ નહીં પેલો મેઠો
હા,
એ વન છોકરાને કિડનેપ કર્યો હે.
બાકી નામ કેવું આવે એવું
ઉઠાઈ ગયો છે,
તારે મારા પડ્યા.
છે?
ત્રણ લાખ માગે છે.
આ મન તો હા સાઈડે તો ગોળી લઈને બેઠો છું હાલ તરત.
મારા મમ્મી કે થઈ
પણ એમ કે તમે હવે બેહો બેટા, હું તમે પાણી બાણી પાવો નહીં જાવ આપણે
બા મારા પાણી ના પીવાય તમારે, મારે જવું પડશે હાલ ના હાલ.
તો મારી જરૂરત હું બેટા આવું તમારે અંગાય હળવો હળવો.
ના ના તમારી જરૂર નહીં બા હો.
હું આની ગોળ લીધી, આની ગોળ લીધી, હળવળવા આવું તમારે અંગાય ટેકો ટેકો.
વાસાનો ડોહો થઈ ગયો સાર્યો.
ના ના તમારે નહીં આપું બા.
એટલે કંઢિયા ગાડા પાછા વાળશી આવું હું.
એ બા, મેં કીધું ટાઈના ઠરી ગયા છો તાણી.
હા, ના ના ઠરી ના તો ઠરી તો તાર બાપ હું શું કા ઠરી છું? હે બટે,
દબા બોલી રહ્યો સાર્યો, દબા બોલી રહ્યો.
હું આવતા ને અંગાત હળવે હળવે હેડો.
હેડો
અને
લે હેડો તાન. એટલે ઉભો કર કે તાજી રહ્યા વગર ઘંટા ડોહાન. લે હેડો તાન, લે હેડો તમે આગળ હેડો.
હેડો હો.
મન તો હા સડે છે, તમે આગળ થો, હું આવું હળવે હળવે.
એકદમ કંટો થઈ ગયો સાતો.
લે હેડો
તું હમ હેડ, તું હમ હેડ કી.
બટે.
હા,
ઝાપો હળવા હળવા ઉઘાડજો બટે, વાંકવા રોકે કોકના ખેતરમાં ફૂંડ પી જાય.
ખબર નહીં પડતી.
હેડો બા હેડો.
હા બટે હળવા હળવે હેડો, હું તો તમારે જેટલો ના હેડી કુ.
બાબા શું કહેતા ને આવી તાન.
વાત સાચી છે, પણ હવે મારી ઉંમર થઈ ગઈ કે બેટા.
એ
આવું ના બોલાય, આવું ના બોલાય.
એ આ મોહાજમ મોહાજમ જાવ ઉંમરમાં હવે આપણા હંકત લડવા આવે લે.
એટલે ગોડા આવું ના બોલાય, મારા બા છે.
વાત યાર આપણા કન્ના યાર આપણે છે ને.
એટલે મારા
અલા બટે મસ્તી કર્યા વગર હેડો કડવા હેડવે. મો હેડી કહેતો ને તમ તાર હેડો હવે તાર મો હળવા હળવે હેડ્યો આવ્યો ટેકે ટેકે.
તો બા શું કામ આયા તા ને તમે અંગાત?
ઓ કોને અમાત્ર નાલી તાન તમને બાત મને તાન.
આ તો બટે તમારો છોકરો ખોવાઈ ગયો તો મારે તો આબુ પડે કે મારે છોકરો છે કે રહ્યો તો આવું તો ખરા કે હળવા હળવે ટેકે
ઓહો ઓહો હેડો.
એટલે દશમન મારો છોકરો નહીં કે.
ટેકે.
અરે એ
અરે દીકરા
હા કાકા,
એ આવ્યો,
હા એકનથી આ હેડન છેતર્યું ની મથી
તમે પકડ્યો નતો?
લે કાનુ
મને ઠેલામાં પૂર્યો તો.
અલા
એવું છે?
હા,
અલા એ
ખાવા આલ્યું તન?
ખાવા નહીં આલી મને.
અલા છોકરા બટે, અલા તારો છોકરો સારો
હા,
ઓય
તો શું તમારો છે?
આર્યો કિડનેપ થયો તો.
ઓય
અલા કોણ હતો એ?
મને ઠેલામાં પૂર્યો તો. ઈરા હું નતો ઓળખતો, મેઠા હતા ને બીજું કોક હતું.
મેઠાઈ ને
અલા વળી મેં આઠે ચાર ના આવા ડોન થઈ ગયા છે. આખો દાડો જોવા દેજે. આહા અલા છોકરા મારે તો છે લ્યા, હે
માર્યો તો ને
મારે તો બે થાપો મેલી હતી અને ઈટ મેલ્યું એમ કેતો હતો, અને કે સક્કુ ખોસી ગાલ્યું બંધ થાના કાંઈ એમ કેતો હતો.
મારે તો છે તાણે.
કશો તો નહીં તન, તું હવે તું ઘેર જા.
હવે ખાલી અમે હલાલ લઈ એની ખાલી તો ખાલી હવે
હારું વડો,
તું કહેતા બેટા અમે બદલો લઈને આવા છો તું તારા ઘેર
જા ઘેર.
તું શાંતિ તું ન્યા કઈ
હો. હતા એ પાણી પીવા જો પાછા તો આવશે કે હેડો.
પણ ઈ તો પાણી પીવા ગયા ઈ બે જણા.
ચાલ
એટલે એ તમે
ચોકડ હતા રે.
આ એમ પેલા જેઠે.
આગળ તો કે લ્યા
એ હાલ હો,
એ
હારું
તું જા તો ઘેર.
આવજે તાર હો. ચાલ.
તો બટે આગળ તો હેડો તમે તમે ગમે આવા તો જવાનું ક્યાં હોય.
ના ના, આ તો એના ભૂકા કાઢી નાખવા છે.
હું તો હવે કંટ્રોલ છું.
સેવા ભીર્યા છે આ તો જોવો કે પણ.
જબર ઊંઝાય નહીં અરે
એ
બટી હોઈ રહેજો નો મકાન તૂટી ગયા પા. ગમે તે પણ તને લાગ કેવાય રહ્યા.
વાત સાચી, વાત સાચી. બોલતો નહીં ને કે કી રોડે હમણાં ભૂડું ફૂડી નાખ્યો ભાવ.
જો છે.
જો સમજો છે લાગે.
ના રે મકાન તૂટી ના ના પગ બાકી દીધું પગ એવા વાગી રહ્યા એના પા.
છોડી નાખું. હવે આવતા દેશી બા. હા, હવે આવતા દેશી.
તૈયાર જ છે હવે.
મોટો બધા મોટો બધા આવી જ ગયો. બોલતા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
થેલી છે મેલી
પૈસા તો લાયા નહીં યાર.
પૈસા તો લાયો છું.
લાવો તે
અલા બટા
છોકરો તો લાવો.
તમારા છોકરાને ખબર ને તમે ઘરે ઊંઝો હે.
આગળ જા, મને ડાકુ જોવા દેજે, જેવા ડાકુ હોય. હું તો પેલા અતરા જોયા જીવનમાં.
આ ડોંગર લઈને આયા તમે.
આરું ખોલો,
તમને એકલા ના પણ
હા, એ તો ભાઈ કોલો પેલા પૈસા લાવો.
આ ડોહો ભડકાઈ ગયો મને.
આરું તમારું ખોલો મુજું.
બુઝું
તમારે મોઢું ખોલવાનું એમ કે
ઓવે
એ લઈ જોઈ કો તમે અમન.
પૈસા લાવ પેલા, પૈસા પછી છોકરો મળશે.
છોકરો તો હો મળતો પછી પેલા આરું ખોલો, તમારું મોઢું તો ખોલો, મને ખબર પડે.
બધું જોઈશે ને, જો જોઈ લો.
તું ખોલ.
ઓ એક તો કાળું છે, એક તો ધોળું છે. એટલે ચોથી આયા તમે લ્યા.
આ રમતું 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 છે.
તમે પૈસા લાવો, બીજી બધી વાત છોડો,
પૈસા લાવો ને તમે બીજી વાતો કર્યા વગર.
એ કાયું કરો.
એટલે તમે આવા ધંધા ચાર ના ચાલુ કર્યા છે તમે?
એ બધી વાતો ના કરો, બધે પૈસા લાવો તો.
વાત ના કરો.
એટલે પૈસા તમારા ગુદામ સી લે લ્યા.
ઓય
પૈસા લાવો ને તમે.
પૈસા તો આલો ડાકોજી, મારો છોકરો બતાવો પેલા, પછી પૈસા આલો.
તમારો એક હાથમાં છોકરો ને એક હાથમાં પૈસા.
એટલે ભાઈ પેલા છોકરો બતાવો કે લ્યા.
આ રમો તો કોઈ નહીં લે.
હે લ્યા.
છોકરો જોજો
એ એ એ
એટલે છે
હોય ને, જોજો અંદર સોટી નહીં જાય
એ તારે તને આલું પૈસા આલું.
જોઈ જોઈ લે મારો છોકરો.
બાર હેડ, બાર હેડ.
એ છોકરો તો ખો બટે,
બરે
બા બાર લઈ લ્યો.
એ બા બાલે તે ફૂટી નાખવાનું.
પકડો તમે. એટલે હું આવું છું એટલે.
પકડ, એ ઓકે પકડજો.
યાર બાલે
ને છોકરો જોજો.
બા લે
છોકરો એમ જ હતો,
બા
છોકરા
હપુતો નહીં.
બોલો.
ઓકે પકડ પેલા. બા બા આવો એક.
એક ઠઠાવ બા, એક ઠઠાવ.
અલા તમે બે છોકરો પકડો, હું થોડો તો ઘણું હે.
બા સોળો.
અલ્યા તારી એ એ
તું પકડ બટી વાને હું
એટલે ડોહાલ તો ડબલ સોળ છે તો. એટલે આજકા
તું
એ એ
પૈસા છો.
પકડ બટી વાને પકડ.
એ કાળો, એ કાળો, વાત કહું, વાત કહું.
એ એ જગા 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 જગા.
છોકરો થઈ ગયો
પણ નેચે એને જે ગોદું છે
કે ગઈ. અમે તો આ છોકરાને કિડનેપ કર્યો તો
હા હા જો જો જો
હા
પણ છોકરો આમ મુદ્દો નહીં અંદર, આપણે આમ ખોદીએ.
હે ડાકુજી,
મારા છોકરા
છોકરો પોણી પીવા તમે જ્યાં ગયા તા
છોકરો ચો મેલ્યો મારો?
ઓવે
તો તાણી તાણી જતો રહ્યો, તાણી જતો રહ્યો ઘેર.
છોકરો જતો રહ્યો તો. હા
હે ડાકુજી,
એવું
તાણી
આ તમારે પગમાં પહેરવા તો બૂટ હારો નહીં, તમે શું ડાકુ બનશો?
એ તો કહાની બોલવા બી છે.
શું કહાની લોબી છે? પેલા તો જોડે તો લાવો, પછી ડાકુ બનો.
ઓવે
હે
એની તો કહાની તમે નહીં વાપરી કોઈ જોવામાં.
આ જોડની તો લોબી ગાડી છે એટલે રાખો.
પેલા પકડો લ્યા. આહા.
નાહી જા
હાય મારા બેટા જતા રહ્યા.
એ બટે, અલા મારો હંગાત,
જતા રહ્યા જતા. એ વાત કુ લે બા ચો સોડા હે લ્યા જબર પૂછે પૂછે
બા જબરદસ્ત સોળતા હતા.
એ બટે મારો હંગાત તો કરવો તો કે આ ઘંટા ડોહાન મહિના આવ્યો તો
એ બા જબર સોડા તમે તો
બા તમે તો કેવું સોળો છો?
સોળે તો કરે ને, અમારે પેલનું જી ખાધેલું છે બેટા.
એવું. અને હવે તો
એવું છે.
ઓવે
અત્યારે તો બટાકા જી આવે ને કોઈ.
એટલે તમે શું ખો છોકરો?
હા.
હવે આ કરે આમ ખસ ની જવા દે મારા રસ્તે હવે.
હેડો બા હેડો.
મારા પાટણની બધે ચર્ચા.